વડોદરા અકોટા બ્રિજ ચાર રસ્તા આગામી ઉત્તરાયણ તહેવારને ધ્યાનમાં રાખીને લોકોની સુરક્ષા માટે સામાજિક કાર્યકર્તા યોગેન્દ્ર બારોટ દ્વારા અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. ઉત્તરાયણ દરમિયાન પતંગ ચગાવતી વખતે દોરીના કારણે અનેક વાહન ચાલકો ઇજાગ્રસ્ત બનતા હોય છે, તેમજ કેટલાક કિસ્સાઓમાં મૃત્યુ પણ થયા છે. આવા દુર્ઘટનાઓને અટકાવવા અને જનસુરક્ષા જાળવવા માટે યોગેન્દ્ર બારોટ દ્વારા આશરે એક હજાર સેફ્ટી તારનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેફ્ટી તાર વાહન ચાલકોને ગળા તથા ચહેરા પર થતી ગંભીર ઇજાઓથી બચાવવામાં મદદરૂપ બને છે. આ સાથે જ ચાઇનીઝ દોરી પર સરકાર દ્વારા પ્રતિબંધ હોવા છતાં કેટલાક વેપારીઓ દ્વારા તેનું વેચાણ થતું હોવાની ફરિયાદોને ધ્યાનમાં રાખીને યોગેન્દ્ર બારોટ દ્વારા આવા વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ બંધ કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. તેમણે લોકોને પણ વિનંતી કરી કે સુરક્ષિત અને કાયદેસર દોરીનો જ ઉપયોગ કરે, જેથી ઉત્તરાયણનો તહેવાર સૌ માટે આનંદમય અને સલામત બની રહે.
તાર વિતરણ યોગેન્દ્રભાઈ દ્વારા ખૂબ સારું સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ઉત્તરાયણના લીધે જે ગળા કપાતા હોય છે એના કારણે સેફ્ટીના ધ્યાનમાં રાખીને તારનું વિતરણ કરવામાં આવ્યું છે. હું યંગસ્ટર્સને થોડી અપીલ કરવા માગું છું કે ઉત્તરાયણ જ્યાં સુધી છે એના પછી પણ થોડી, એટલે આમ તો એ લોકોએ સ્પીડમાં જ લિમિટમાં જ ચલાવવી જોઈએ, એટલે ઓવર સ્પીડિંગ ન ચલાવે, ગાડી થોડી સ્લો ચલાવે, જેથી દોરો આવે તો એ લોકોને દેખાય અને કોઈ અણબનાવ ન મળે બને. સાથે સાથે હું પોલીસ કર્મીઓને પણ, પોલીસ ખાતાને પણ વિનંતી કરવા માગું છું કે જ્યાં ચાઇનીઝના દોરા વિતરણ થઈ રહ્યા છે એ લોકોની સામે પણ, જે વેચી રહ્યા છે એની સામે પણ કડક કાર્યવાહી કરે અને ચાઇનીઝ દોરાનું વિતરણ બિલકુલ ન થાય, જેના કારણે કોઈના ઘરનો ચિરાગ ન બુઝવાય, કોઈના ઘરમાં અણબનાવ ન બને, એ ખૂબ જ અગત્યનું છે અને એના માટે ધ્યાન આપવું જોઈએ. સાથે સાથે જે યોગેન્દ્રભાઈએ કામગીરી કરી છે એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સરાહનીય કામ કરે એવી કાયમ માટે કરતા રહે એવા એમને અભિનંદન આપું છું.
વડોદરા શહેરમાં જેમ કે આપણે જોઈએ છે, દર વર્ષે ચાઇનીઝ દોરો હોય કે પછી અન્ય દોરાથી ઘણા લોકોના મૃત્યુ પામતા હોય છે, ઘણા લોકો ડેમેજ થતા હોય છે. તો એ સંબંધમાં આજે દાંડિયા બજાર ચાર રસ્તા ખાતે શનિદેવ મંદિર પાસે જે સેફ્ટીના તાર છે, જેથી કરીને દોરો આવે તો તાર પર પડે તો કોઈ વ્યક્તિનો જીવ બચે. આ પ્રોગ્રામ કરવાથી કદાચ કોઈ એક વ્યક્તિનો પણ જીવ બચી જાય ને તો બહુ મોટું કામ છે અને ખરેખર આ માનવ કલ્યાણનું કામ છે. તો દરેક લોકોએ અત્યારે આપ જુઓ છો, સામાજિક કાર્યકર્તા હોય તો દરેક લોકો આગળ, ખાસ કરીને આપ મીડિયાનો પણ અભિનંદન માનું છું કે અહીંયા આપ આયા કવરેજ કરવા માટે, એટલે આપનો પણ આભાર માનું છું.
કેટલા તારનું વિતરણ કર્યું?
એક હજાર તારનું વિતરણ છે ને હજુ વધારે જરૂર પડશે તો વધારે વિતરણ કરીશું, કેમ કે દરેક દર વર્ષે આપણે જોઈએ છે ઘણા લોકો મૃત્યુ પામતા હોય છે અને ઘણા લોકો એન્જર થતા હોય છે. પરંતુ જે અમુક ચાઇનીઝ દોરો વેચવાવાળા દુકાનદાર છે એમને પણ બે હાથ જોડીને વિનંતી છે, વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમારા બી બાળકો છે ઘરમાં, તમારા બી બાળકો ઘરમાંથી બહાર નીકળતા હોય છે, તમારા બી બાળકોને નુકસાન થાય ત્યારે તમને ખબર પડે. તો તમે બે પાંચ લાખ રૂપિયા કમાવા માટે તમે આ ખોટો ધંધો ના કરો, પ્રતિબંધિત ચાઇનીઝ દોરો ના વેચો.